નમસ્કાર ખેડૂત મિત્રો, આજે સાગર લક્ષ્મીની વેરાયટીના નિદર્શન માટે અને જોવા માટે થઈને સ્પેશિયલી ગઢડાની બાજુમાં આવેલ એક ગામમાં એક ખેડૂતને ત્યાં આ વેરાયટી જોવા માટે આવેલો છું. હું મિલન પટેલ સાગર લક્ષ્મી વતીથી તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આ જે વેરાયટી છે એના વિશે આપણે ખેડૂતને જાતે જ પૂછીએ. રામ રામ ભાઈ, શું નામ?
રામ રામ. મારું નામ પ્રકાશભાઈ વલ્લભભાઈ મકવાણા, ગામ વાવડી, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ અને મોબાઈલ નંબર છે પંચ્યાસી અગિયાર પંચ્યાસી બાવન પિસ્તાલીસ.
હા, ગામ? હા હા, અને મોબાઈલ નંબર? બરાબર. તો શું નામ કીધું તમે?
પ્રકાશભાઈ.
પ્રકાશભાઈ.
હા,
પ્રકાશભાઈ, આ કઈ કંપનીની વેરાયટી છે?
આ છે સાગર લક્ષ્મીની ત્રણસો ને એક વેરાયટી.
ત્રણસો એક નંબરની સાગર લક્ષ્મીની વેરાયટી છે.
હા,
આ તમે ક્યાંય જોઈતી કે કોઈ ડીલરે આપી છે તમને?
ના, મેં વિડીયોમાં જોઈ હતી યુટ્યુબમાં.
અચ્છા, યુટ્યુબમાં જોઈતી અને પછી આનું વાવેતર કરેલું છે.
હા, આ વાવેતર કર્યું. હા,
તો તમને આમાં શું ખાસિયત લાગી? અત્યાર સુધી તમને કેવું લાગે છે પેલું તો?
ના, વેરાયટી સારામાં સારી છે, ફૂટ સારી છે, ફાલ પણ સારો છે.
હમ હમ
વેરાયટીમાં કંઈ કહેવા પણ એવું નથી.
તો તમે મને બતાવજો એની સિરીઝ કેવી છે.
જો આ છે આ વેરાયટીની સિરીઝ, એકદમ કમ્પ્લીટ સિરીઝ બંધાઈ ગઈ છે.
હા, લાઈનમાં છે અને છેક નીચેથી એની બેઠક છે.
હા, નીચેથી. હા, બેઠા
બરાબર, આપણે આ જોઈ શકીએ છીએ. થોડું તમને તકલીફ પડશે જોવામાં, પણ હું એક એક છોડ ઊંચો કરીને બતાવવાનો પ્રયત્ન કરું છું. આ એની સિરીઝ છે. જીંડવાની સાઈઝ કેવી છે પ્રકાશભાઈ?
સારી છે, મોટી સાઈઝ છે.
મોટી સાઈઝનું જીંડવું છે ને, વ્યવસ્થિત છે એમ ને?
હા હા,
જો અહીંયા આ સિરીઝ આ દેખાય, દેખો લાઈનમાં જીંડવા આવે છે.
હમ
આ રહ્યું. અહીં વરસાદની તકલીફ હતી તેમ છતાંય આ કપાસની વેરાયટી તમારે અહીંયા પરફોર્મન્સ સારું છે.
હા, સારામાં સારું છે.
તો તમે બીજા ખેડૂતોને શું કહેવા માંગશો? આ વેરાયટી થાય?
ના, થાય થાય અને વાવી જ જોઈએ. સારામાં સારી છે વેરાયટી.
અને નવી ફૂટમાં કેવું છે અત્યારે?
ફૂટ પણ બહુ સારી છે.
બરાબર, નવી ફૂટ પણ આપણે જોઈ શકીએ છીએ. કન્ટિન્યુઝ એનું નવું ચાલુ છે. બરાબર, નીચેની ડાળીઓ પણ જોઈ શકીએ છીએ આપણે.
હા
લાઈનમાં ત્રણ ચાર પાંચ છ સાત સુધીનું કેલ્ક્યુલેશન આવે છે.
હા,
બરાબર, આ જો છે ને, આ રહી જો, ગણી શકાય છે. અહીંથી ચાલુ કરીને એક બે ત્રણ, નવું છે, ચાર પાંચ છ અને સાત.
ચાર.
બરાબર, બહુ સરસ ઊભા પ્રકારનો છોડ છે, નીચેથી ફેલાય છે. ડાળીઓની સંખ્યા પણ સારી છે. બરાબર, બીજા કપાસનું વાવેતર તમે કરો છો પ્રકાશભાઈ, તો એની બરાબરીમાં કેવું લાગે છે?
ના, બીજા કપાસની વેરાયટી કરતાં ખૂબ સારી આવે નીકળી, એટલે વવાય એવું હું બધાને ભલામણ કરું છું.
સારી છે. આવતા વર્ષે તમે તમારી જમીન કેટલી, તમે કેટલી ખેતી કરો છો?
ના, આ મારે દસેક વીઘા છે, બધી આ જ વેરાયટી વાવેતર કરવાની છે.
એવું છે, જે હોય સાચું જ કહેવાનું હો, આપણે કાંઈ.
હા, ના ના, સાચું જ તે, સાચું જ તે.
ઓકે ઓકે, ચલો ભાઈ, આ પ્રકાશભાઈનો એક ઓપિનિયન લીધો આપણે. પ્રકાશભાઈ ધન્યવાદ, રામ રામ.
રામ રામ.